હેલો ગાઈસ, તો રનર સુજલમાં તમારું સ્વાગત છે. તો તમને ખબર જ છે કે હવે મેં પાછો વ્લોગ ચાલુ કરવાનો છે. તો આ જો 5 વાગી ગયા મોર્નિંગમાં મળસ્કે અને અમે નીકળી ગયા રનિંગ કરવા માટે. આ જો ચાલતા ચાલતા અમે નીકળી ગયા રનિંગ કરવા માટે. અને તમે મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને બેલ આઇકનના ઘંટડો દબાવી દેજો. અને પછી અમે લોકેશન પર આવીને વોર્મઅપ ઓર એક્સરસાઇઝ કરને લગે. પછી આપણે રનિંગ સ્ટાર્ટ કરી દીધું. આ જુઓ, અને ફાઇનલી આપણે રનિંગ સ્ટાર્ટ કરી દીધું છે. અને અંધારું છે એટલે તમને કંઈ દેખાતું નહીં હશે. આ જુઓ, આપણે રનિંગ સ્ટાર્ટ કરી દીધું છે. અને આપણે આજે તો બે જ જણ છે. અને આપણે અત્યારથી 1.5-2 વર્ષ પહેલાં પણ રનિંગ કરતા હતા, પણ વીડિયો ન બનાવતા હતા. હવે પાછા વીડિયો બનાવવાનું ચાલુ કર્યું અને 2 કિમી રનિંગ પતાવી દીધું. અને પછી અહીંયા આપણે લોકેશન પર આવીને વોર્મઅપ અને કસરત કરવા માંડ્યા. આ જોઈ લો, બધા વીડિયો તો બનાવી ન શક્યો કારણ કે મારા પાસે હમણાં સ્ટેન્ડ નથી એટલે. અને તમે એવા જ સપોર્ટ કરતા રહેશો તો મેં સ્ટેન્ડ અને બધું લઈ લઈશ. તો આ જુઓ હમણાં આપણી કસરત અને એક્સરસાઇઝ. પછી 6 વાગવામાં થોડીક જ મિનિટ વાર હતી અને ફાઇનલી 6 વાગી જ ગયા, તો આપણે ઘરે જવા માટે નીકળી ગયા. અને આ જુઓ, વરસાદ પણ થોડો થોડો આવતો હતો એટલે અમે પછી નીકળી ગયા અને ઘરે આવી ગયા. તો મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ subscribe કરો.